એટલે સોમાં હે કરમદા ભાઈ. હા.
ખબર જ હતી.
એટલે આને જો વાંસુ આવે હાવજ નહીં મોર્નિંગ મોર્નિંગમાં. એટલે આને જો વાંસુ આવે હાવજ નહીં મોર્નિંગ મોર્નિંગમાં. હે, આમાં ચેક છે ખરો હાવજ, તો જ વાંસ લે એટલી બધી. હારા હલો, ફટાફટ નીકળી જવાય અહીંથી. લે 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 લે, હાર વાંસ આવે પૂરેપૂરી આજાને સવાર સવારમાં તે. વાહ, આને હજી ગંધ આવે છે સિંહની, દેખાતું નથી સારું પણ. વાહ ભાઈ વાહ. હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ યાર. ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં યાર. કેમ છો બધા જલસામાં? હું કહેવાય આશા રાખું છું કે તમે બધા જલસામાં જ હશો અને મેની સિઝનમાં પલળતા હશો, ફળબળ લેતા હશો ને ભેહું ભેહું સારતા હશો, એવું બધું હશે. તો સરસ મજાની સવાર સાથે ફરી વખત આપણે નીકળી જશે હે ને કુદરતના સાનિધ્યમાં ભેહું ભેહું લઈને. ભેહું એમ તો વાંસ લેચ્યું છું નહીં, તમને બધી ક્લિપ દેખાડી આગળ. વાંસ આને બહુ આવે યાર, ખબર જ પડી જાય હાવત મોટ બાપુ ક્યાં હાલેલા છે ને કઈ રીતના પગ મૂકેલો છે ને આ તેને બધું. એટલે વાંસ બહુ લીધા કરે. એ વાંસ લે એટલે આપણને ફડકા થાય, એને ન ફડકા થાય. એટલે એવા બધા દ્રશ્યો છે. ખાડું જુઓ, એ અહીંયા આટા મારે છે. વાહ ભાઈ વાહ, મોરલાઓ ને પક્ષીઓ ને નૈત નવું બોલે છે બધું. હાલો, તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો ત્યાં તમને આજના સીન, દ્રશ્યો, વાતાવરણ ને ભેહું ને આ ને તે ને ઓલું ને આ ને બધું બતાવીએ. વાહ ભાઈ વાહ. અને આ આજે તડકો નીકળો છે ઝાંખો ઝાંખો. આજે કેટલી 14 તારીખ થઈ ગઈ છે. તમે વિડીયો કેદી જોતા હોવ એ તો મને કંઈ ખબર હોય નહીં. ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુક પેજમાં, વોટ્સએપ ચેનલમાં આટો મારજો, લિંક Descriptionમાં આપેલી છે. હાલો, બાકી હવે વધી ગયું.
તો 9:56 થઈ ગઈ છે. વાતાવરણમાં આવી ગયો છે પલટો. પલટો ઘડીકમાં મારી જાય વાતાવરણ યાર અત્યારના સમયમાં. તો ઘડીકમાં તો આમ થઈ ગયું, ઘડીકમાંથી સાયો, સાયામાંથી ગરમી ને ગરમીમાંથી વરસાદ આવે એવો માહોલ થઈ ગયો બધો. આ રહ્યું ખાડું, શું વાત કરો તમે? આ રહ્યું, જોઈ લ્યું. હા, એમ જાય હાયલું, હવે પાણી તરફ જાય છે. એટલું બધું સરક્યું નથી, હવે કંઈક થાય ગયું. ઘણા દિવસથી જાય છે ને તો હવે એના પગ દુખવા મળ્યા હોય એવું લાગે છે. બહુ સ્પીડ નથી કરતું, હવે ધીરે ધીરે હાલે, ન કરતો ભાઈ હાથમાં નોચ્યું રહી ગયું. જાય હઈ ને મોરલાઓ એક હારે ત્રણ ત્રણ વખત બોલે છે, હું કે છે એમ ન કહેવાય કા, નકર તું આગળ કહી દે. લે હજી તો વાત કરી ક્યાં તો સાટ આવ્યા હોત ને. લે આવશે હોય નહીં રહી કે રેવા હે નહીં, એનથી આવી જ જાહે. એટલે આ ગાયે દઈ દીધા એક, બધાને આગળ હાલે ખાઈ જાહે, બહુ આગળ નહીં હાલવાનું. આ બધું તો કેવું નિરાતે હાલે, સમજે કેવું આપણું ગાવું તો સમજતું જ નથી એલા કા. આ બધા લાખ લાખના પીસ કેવા સારા છે તો એની રીતના જ હાલે. ગાવું મોર થાય, આનું શું કરી લેવું. હાલો પેલા લોકેશન બધું જોઈ લઉં, પછી ચર્ચા કરીએ. લો બાપો એને જૂના જાણીતા હંધાણે આવી ગયું હો ખાડું ભાઈ. હા, એને શાંતિ છે, હાવ શાંતિ ભાઈ. આ મેડમ ક્યાં જાહે? પાણીમાં જ બેહું, આને કોણ પોગે ભાઈ, પાણીમાં જ બેહું એ હાવ. હે હો, હલો આને થાળે પડી દઈએ બધું ને. તો યાર થી ખાઈ પીને થઈ ગયા ઓલ સેટ હોય ત્યાં તો કે વરસાદ કેવું આવું છું, આસી વાતે આવે છે તો વાંધો નથી આવતો હજી. ઝીણો ઝીણો છે, ઝીણો ઝીણો. બાકી આમ જો કેમ દ્રશ્ય કેમ છે પાછળ નેરામ બેઠા બેઠા. એમાં થોડું કઈ કેવું પડે ભલામણ, જોરદાર જ હોય. આયરું ખાડું, આયરું પાણી, ચક્કાસ જ હોય બધું. તો ઘડીક લંબાવા ટ્રાય કરીએ, અહીંયા પાણો સારો છે, મસરા મસરા બસરા કરતા નથી.
મિત્રો યાર ફાઇનલી પછી મિત્રો નહીં ભેહુંને કાઢવાનો ટાઈમ થઈ ગયો છે યાર. હું ફેંકવા પડું છું એ કંઈ ખબર નથી રહેતી. અહીંયા દૂધ રેડ્યું હતું પણ વરસાદ આવ્યો યાર, નહીં મોલ્લાને પીવા દે. મોલ્લા બોલ્લાને બધું આટા મારતું હોય આમાં, એને રોટલી બોટલી બધું ખાધા કરે. વાહ બ્યુટીફુલ. તો બ્યુટીફુલ નજારા સાથે બ્યુટીફુલ લોકેશને પાછા નીકળીએ આપણે. અહીંથી ખાડું કરી નાખીએ ઊભું. વરસાદ ઘડીક આવે એમ લાગ્યું હતું કે લેવા મળશે પણ વાંધો ન આવ્યો. જરાક જરાક ચાંટા આવીને વયો ગયો. હે હાલો પાછા નીકળીએ. ઘનઘોર છે હું આ બધું ઘટા ટોપ ને હાવ દેખાય નહીં એવું ને બધું હાવ બધું જામી ગયું જામી. તો ચાલો જામેલા નજારા સાથે જામી જઈએ આપણે તે. એટલે સોમાં હે કરમદા ભાઈ. હા આપણે ખાઈ નાખ્યા ભાઈ, માંદા માંદા નો પડી થારું ભાઈ. કરમદા છે અત્યારે લ્યો. કાન જ નથી લાગતા આ લોકોને યાર. પાછું પાણીમાં બેસી ગયું. આ હા ઓટકાર આવી ગયો, ઓટકાર આવી ગયો. લે ઢોમનત પણ વખાણ કર્યા ન થાય એમ તરત પડી જાય. અઘરી વિકેટ છે આ બે, બહુ અઘરી છે. મારી મારી તોડી નાખે યાર બધું ને. પછી હું એને મારી મારીને તોડી નાખું કા માથા આપણે થોડા મૂકી કા. ચલો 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 ઊભી થઈ જાવ. હા હા મોંઘલ આવે હો. ખાડોનું નાક કાન અને આંખ આ ભે હો ભાઈ. બીજું થઈ ગયું નાક કાન અને આંખ અમે બે રાખીએ એમાં. બીજી અત્યારે નથી ભાઈ, જ્યાંક બીજી હશે, બીજું ભેવને હેરાન કરવામાં હશે. બાકી દેખાડે તાગડી. એલા પણ વાહ સાબાસ. એક બીજું મોડલ ના ના એક નથી બીજું. ચલો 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 ઊભી થાય બાપા, ઊભી થને. તારું નામ શું છે? ઢુમર. યાર હમણાં તો લીધું કા લે.
अबे शक्ल तेरी बवासीर जैसी, बातें तो अच्छी किया कर।
अबे साले।
હાલો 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 બહાર યુ નીકળો. હા તો મિત્રો યાર તડકો નીકળ્યો છે. હા પૂરો કરી નાખ્યો એવો તડકો એ. એટલે તડકો તો એવો નથી પણ પવન ન હોવાના કારણે ગાળામાં હેઠ કરી જાય ને જે ગરમી લાગે. ઓ ટીપા પડવા મળ્યા, બાટલા ભરી લો ને તમે તમારે એવો વરસેવો, એવો વરસેવો મળ્યો. બોલો, ભેહું તો હું આમાં સરે વળ ખાય વળ. ઓહો, એવો તડકો, કેવો તડકો, એવો તડકો ભાઈ. હમણાં કેદુનો જોયો નથી ને એટલે બહુ આંકડો લાગે પાછો. એ આ ડુંગરો જોઈ લો, બીજો હું ડુંગરો સર જોરદાર. સબસ્ક્રાઈબ કરી નાખ્યું ની વાત ઉપર સબસ્ક્રાઈબ કરી નાખજો. આ તમારા હાટુ આપ જો કેવો તડકાના વીડિયો ઉતારીએ. તો મિત્રો યાર આમ નામ થઈ ગયા છે 5:45. તો યાર કાઢુને કરી દીધું છે ઘર બાજુ વેતું. ચાલો આપણે પણ થઈ વેતા. એને બપોર પછી ભાઈ તડકો જાયમો તો મસ્ત મજાનો. તો બપોરે સાટા આવ્યા હતા, પછી તો બહુ કાંઈ વરસાદે કવરાવ્યા નથી, વાંધો નથી આવ્યો. સારું ભાઈ, વરાપની જ જરૂર છે. જોઈએ છીએ કાં હવે આપણા હાથમાં ક્યાં કાંઈ છે, આપણે ખાલી વાતો કરવાની હોય, વાતો કરીએ. થઈને મસ્ત મજાની વૃક્ષોની સુગંધ આવે છે. ચાલો ધીરે ધીરે ઘર બાજુ નીકળી જાય અને વીડિયો કરી દઈએ પૂરો. વિડીયોમાં મજા આવી હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો છો. બાકી મળીએ આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો, વ્લોગ જોતા રહો અને જય હિન્દ, જય ભારત.